ખરેખર છે ને બહુ તકલીફ પડે છે, ગાડી સ્લીપ મરાય છે, સ્નોફોલ થઈ રહ્યો છે. અને
આ બીકમાં બીકમાં અંદર વ્યા ગયા, ખચ્ચર આવ્યા નથી. ગાડો ખેંચો. એ
Back to Gujarati Media Factory. Good morning બધાને, જય સ્વામી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત. આપણી સાથે હું વિવેક અને અત્યારે અમે જઈ રહ્યા છીએ શ્રીનગરથી સોનમર્ગ. અને અમારા જે કેબ ડ્રાઈવર છે એણે કીધું સોનમર્ગમાં અત્યારે બરફ પડી રહ્યો છે. અત્યારે મારા મોઢામાંથી પણ ધુવાડા નીકળી રહ્યા છે અને ભાઈ લિટરલી અત્યારનું તાપમાન હું તમને બતાવું તો 2 ડિગ્રી છે. સવારે 0 ડિગ્રી હતું. હાથ સૂન પડી ગયા છે, હાથના મોજા લીધા છે, કાનપટ્ટી, ટોપો બધું બેગમાં રાખેલું છે. અને કાલે તો ભાઈ હાલત ખરાબ થઈ ગઈ હતી, એટલા માટે આજે અંદર સ્વેટ શર્ટ પહેર્યો છે, ઉપર આ મફલર છે, ઉપર જેકેટ છે અને નીચે પણ થર્મલ ને એવું બધું પહેરેલું છે. સો સ્ટે ટ્યુન, સોનમર્ગમાં જઈને બતાવું ત્યાં કેવો બરફ છે, શું છે બધું. અમે પણ એક્સાઇટેડ છીએ. Stay tune. અમે અત્યારે કેબમાં બેસી ગયા છીએ અને આ છે તાહિર દાન, સોરી તાહિર ખાન નામ છે એનું, પણ આપણે એને તાહિર દાન કહીએ છીએ. પાછળ આ ત્રણ બેઠા છે, આગળ હું બેઠો છું અને હીટર ચાલુ છે ગાડીમાં.
બધા દેખાય છે.
સો મેઇન વાત તો એ અત્યારે કહેવાની છે તમને કે ત્યાં સોનમર્ગમાં જો અત્યારે સ્નોફોલ થાય છે તો બરફ છે, તો ત્યાં 4x4 car જ ચાલશે અને અમારી જે ઇનોવા છે એ 4x4 નથી. તો હવે જો ત્યાં 4x4 જ અવેલેબલ હશે તો મારે ત્યાંથી બીજી ટેક્સી અથવા તો કેબ કરવી પડશે. ગાઈસ, અમે અત્યારે સોનમર્ગ જતા હતા અને સોનમર્ગ અહીંયાથી હવે 10 કિલોમીટર દૂર છે અને એક બહુ મસ્ત સીનરી આવી. તમે ખાલી પાછળ જુઓ, એકદમ આપણે મૂવીમાં જે સીન જોઈએ એ જ આ તમે જોઈ રહ્યા છો એ છે. અહીં થોડો ઘણો બરફના ઘા કર્યા રાખે છે. ટૂંકમાં બહુ મજા આવે. હવે હું થોડોક ફોટોસ બોટોસ ક્લિક કરીએ, થોડી રીલ બનાવીએ, પણ તમે ખાલી આ જો વ્યૂ જુઓ. હવે 3 કિલોમીટર દૂર છે પણ અહીંયા ગાડી સ્લીપ મરાય છે. અહીંયા બધે અંદર જવાનું છે.
ચલો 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 ચલો.
જામ જામ જ છે ભાઈ બધું. આવું છે અહીંયા બધું.
બધી ગાડી વિખાઈ ગઈ.
ચડ ઉતર ચડ ઉતર જ થાય છે ગાડીમાં, સ્લીપ થાય છે ગાડીમાં, અમારા પગ સ્લીપ થાય જુઓ. એટલે ધીરે ધીરે પગ માંડી માંડીને હાલવું પડે છે. હું સોનમર્ગ પહોંચી ગયો છું અને હું અહીંયા નીચે ઉતરું છું. ડાયરેક્ટ મારો પગ જોજો ખાલી, ડાયરેક્ટ બરફમાં જ ખૂતી જાય છે.
જો.
એ આખો પગ બરફમાં ખૂતી જાય છે. હવે એમાં એવું છે કે અહીંયાથી જે હોલ બૂટ આવે એ રેન્ટ ઉપર લેવાના છે. બાકી આ જે પગ છે ને એ તો જો ખૂટી જ ગયા આખા. તો હવે અહીંયાથી રેન્ટ ઉપર શૂઝ લઈ લેશું, પછી ફરીશું. ગાઈઝ, શૂઝ લઈ લીધા છે અને સોનમર્ગનો જે પહાડ છે ત્યાં આવી ગયા છે. હજી પહાડ ચડ્યો નથી, પણ અહીંયા અડધે ચડ્યા ત્યાં સુધી એમાં બધાને ફોટોગ્રાફીને એવું કરવું છે. આ ઘનો કંઈક અલગ જ કરે છે, એને ખબર જ નથી બેગ ખોવાઈ ગયું ત્યારનો શું કરે છે. પણ આ જો આખી આ વ્હાઈટ ચાદર હોય એવું લાગે છે. અહીંયા ઘના નાખું ટૂંકમાં આવું બધું હાલે છે, એકદમ મજા આવે એવું વાતાવરણ છે. હવે શું કરવાના છે ને શું કરશું, કેટલી રીલ શૂટ કરશું, કેટલા ફોટોસ ક્લિક કરશું અમને નથી ખબર, પણ આવે છે બહુ મજા. આ તમે સામે જો પહાડ એકદમ.
ભાઈ,
તો ભાઈ આવી રીતે અહીંયા કરવાનું છે બધું, શૂટ બૂટ બધું કરીશું. શું કરવાનું છે, પ્લાન શું છે બીજો?
હા, કાન ઢાંકવાનું પેલા તો. બીજો ઉપર જવાનું 3 કિલોમીટર.
એટલે 3 કિલોમીટર ચાલીને ઉપર જવાનું છે એવું કે છે. હવે ખબર નહીં કેટલું હાલવાનું છે, પણ તમે ત્યાં સુધી જે નજારો બતાવવાની જોતા જ રાખો. એ ચડવામાં ખરેખર છે ને બહુ તકલીફ પડે છે, પડવાની બીક લાગે છે ખરેખર. આપણે કેટલું ચડ્યા?
અડધો કિલોમીટર.
અડધો કિલોમીટર ચડ્યા, એમાં થાકી ગયા.
હાફી રહ્યા.
કેમ લાગે, શું થાય?
પાણી પીવાનું. ચડી જાવ.
ચડી તો જાઉં જ, પણ કેટલી વારમાં?
અડધી કલાક.
વાહ ભાઈ વાહ, પણ એ જ મજા છે યાર.
તરસ લાગી. આ તો હવે હુઈ જાવ ને
બીજું શું કરવું?
હું તો બધી ખબર પડે. એક રીલે નીચે છે, જાય ત્યારે.
નહીં હોવાનું થાય છે ફાઇનલ છે.
જાય જાય ત્યારે.
વ્લોગમાં કીધું એટલે શોર્ટ નાખવો પડશે.
તમે નાખજો ને.
હું નાખી. બસ મારું લાલ લાલ થઈ ગયું છે, હાથે લાલ થઈ ગયા. હવે હું છે ને થોડીક વાર ગ્લવ્સ પહેરી લઉં ને અહીંયા જે ફેસ માસ્ક આવે એ બાંધી લઉં, ત્યાં સુધી બીરો જોયા રાખો, કારણ કે હવે શૂટ થઈ એટલી તાકાત નથી.
આરામ કરી.
થોડીક વાર ક્યારના રીલને વિડીયો શૂટ કરતા હતા, સારા એવા રીલને વિડીયો શૂટ થયા છે. આ બધા અહીંયા એ જ કરે છે. પણ ભાઈ ખરેખર ખૂબ જ મજા આવે એવું વાતાવરણ છે. આમાં હાથ અને જો મારું ફેસ તમને આમાં ખબર નહીં દેખાય છે કે નહીં, આખું લાલ થઈ ગયું છે, નાક તો સાવ લાલ થઈ ગયું છે. પણ ભાઈ ખરેખર ખૂબ મજા આવે એવું છે. આ બરફ છે ને એકદમ પોચો પોચો રૂજ કરે, આખો ભરાઈ ગયો બરફ, એકદમ પોચો પોચો રૂજ એવો છે. આ બરફ ખવાય કે નહીં એ તમારે જાણવું છે. તો હું સોનમર્ગમાં છું તો તમને ખબર છે, પરંતુ મને ખબર નહીં કેવી તાલાવેલી જાગી છે. અને મારી નાનપણથી ઈચ્છા હતી કે ભાઈ આ બરફ પડેલો હોય અને આપણે ખાઈ શકીએ કે ન ખાઈ શકીએ. આપણે ફ્રીજમાં ફ્રીઝર હોય એમાં તો ખાઈએ છીએ, પરંતુ એ મારા પ્રશ્નનો આજે હું અંત લાવીશ, કારણ કે અહીંયા તાજો જે સ્નોફોલ થયો છે, સવારે જ થયો છે. અહીં કોઈ પશુ પક્ષી પ્રાણીઓ અથવા તો વ્યક્તિઓ નથી, એટલે હું આને જોઉં ચાસણીને હું નથી લેવું, નકર ગોલો કરે છે અને ખાઈને જોઈજો. પોતે રૂજ એવો છે ને, કોઈ જાતનો સ્વાદ જ નથી આમાં. એટલે જો તમે મનાલી તો હું સજેસ્ટ નહીં કરું, કાશ્મીર સાઈડ જતા હોય, ગ્લેશિયર છે ને તાજો સ્નોફોલ થયો હોય, તાજો, કોઈ વ્યક્તિઓ ન હોય જોઈએ ખાસ કરીને, તમે સમજી ગયા ને હું કહું છું, તો જ તમે આ બરફ ટ્રાય કરજો. તો અમારે જવું છે ઓલા ઉપર, પરંતુ એ પહેલાં અહીંયા મેગી પોઈન્ટ છે, તો હું તો કંઈ મેગી ખાવાનો છું નહીં. આ બંને જણા અને આ ઘનશ્યામ, એને મેગી ખાવી છે, તો મેં કીધું હું પણ થોડોક રેસ્ટ કરી લઉં.
અમે ક્યાં કીધું તમે બસ
બીડી પીવાની જરૂર જ નથી, સિગરેટના એમ ધુવાડા નીકળે છે. ચલો ઉપર જઈ અથવા તો વચ્ચે કંઈક એવું કન્ટેન્ટ મળે કે તમને બતાડવું છે તો બતાડીશ. હવે અમે જઈ રહ્યા છીએ નીચે, કારણ કે અહીંયા હવે સહન નથી થતી ઠંડી, પવન વધી ગયો છે. અને ભાઈ હવે હું આ છે ને માસ્ક નાક અને કાન ઢાંકી લેવાનો છું અને આમ જો લપસી જવાના છે એવું લાગે છે. સ્નોફોલ થાય એવી આશંકા છે 2:30 વાગ્યા સુધી. અત્યારે વાગ્યા છે, ઘડિયાળ જ નથી દેખાતી. કેટલા વાગ્યા છે અત્યારે? એ કેટલા વાગ્યા છે?
અઢી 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 અઢી.
હે, 2 આસપાસ થયું છે. હવે અમારી ગાડીમાં જઈએ તો સ્નોફોલ થાય તો રસ્તામાં ઊભી રાખીશું. ખચ્ચર આવ્યા એમાં ખૂટી ગઈ.
આ બીકમાં બીકમાં અંદર વ્યા ગયા, ખચ્ચર આવ્યા નથી. હજી ઘડી આવતા રહ્યો. ફોન અંદર છે તમારો? ફોન કેમ ના આવ્યો ગયો?
ફોન ઘડી ગયો અંદર.
હવે બીજું કઈ નથી ને?
કઈ નથી. આ
શૂઝ કાઢે છે ખચ્ચરના હિસાબે શૂઝમાં બધું ભરાઈ ગયું.
એલા ભાઈ ઉભો રે.
કાઢો કાઢો કાઢો, ખેંચો. એ
અલા લ્યો, આ ક્યાં કે
ઓહો, આ ભરી ગયો બૂટ આખું.
ના ભરવાને ક્યાં કરો, કાઢો એમાંથી.
એ એ
આ હાથ ની દેવાય ગયો. જલ્દી પહેરાય ભાઈ, હવે તું
અંદર છે.
પહેરાય ને.
હવે પણ પહેરી લેવાનું હોય.
સોનમર્ગમાં જે પહાડ હતો ત્યાંથી અમે નીચે આવી ગયા, કારણ કે ઠંડી ભાઈ તમે જોયું મારા પગમાં જે બરફ બરફ ઘરી ગયો હતો. એ ભાઈ એની તાપમાન તમને બતાવું, -7 ડિગ્રી, લિટરલી -7 ડિગ્રીમાં અમે છીએ. અને અત્યારે થોડો થોડો માઇનસ સ્નોફોલ થઈ રહ્યો છે. તમને ખબર નહીં દેખાય છે કે નહીં, પરંતુ આગળ જે ટનલ છે ત્યાં અમે ઊભા રહેવાના છીએ અને ત્યાંથી જો સ્નોફોલ સારો આવે તો તમને દેખાય. સ્નોફોલ થઈ રહ્યો છે અને તમે જોઈ શકો અત્યારે અંદર આવે છે. સોનમર્ગથી બહાર નીકળીએ છીએ ને જે ટનલ છે, આ ટનલ 9 કિલોમીટર લાંબી છે, ત્યાંથી શ્રીનગર હાઈવે આવે છે. હવે રસ્તામાં ઊભી એટલા માટે રાખી છે કારણ કે અત્યારે સ્નોફોલ અત્યારે ચાલુ થઈ ગયો છે. તમને ખબર નહીં દેખાય છે કે નહીં, ઝીણો ઝીણો અત્યારે વરસાદની જેમ જે બરફ છે પડી રહ્યો છે, એકદમ મજા આવે છે. ખબર નહીં તમને દેખાય છે કે નહીં, પણ હું તમને બીરોલમાં અત્યારે બતાવું, તમે નજારો આખો માણો. સોનમર્ગથી પાછા રિટર્ન શ્રીનગર આવી ગયા છે અને અત્યારે વાગ્યા છે સાંજના 5, ભાઈ 5 વાગે છે લિટરલી. આપણે ત્યાં 8:30 9 વાગ્યો ને એવું વાતાવરણ છે, તમે જુઓ. અને અમે અત્યારે છીએ ફ્રૂટ બજારમાં, એટલે ફ્રૂટ બજાર નથી પણ લોકલ જે બજાર હોય એ રીતનું જ છે. એટલે અહીંયા થોડાક ફ્રૂટ્સ ને એવું લઈએ છીએ, એકદમ તાજા તાજા છે. ખવાયા એક બે થોડી? હું ખાઉં છું, જો માંથી અમે ફ્રૂટ તો લઈ લીધું, પણ મારે ભાઈ ટમેટા અને લીંબુ લેવા હતા. એની પાછળનું કારણ એ છે કે અમે અમદાવાદથી સાથે ચેવડો, વેફર ને એવું બધું લાવ્યા હતા. તો આ ટમેટા અને લીંબુ નાખીને, ચટણી મીઠું નાખીને ત્યાં ભેળ બનાવશું રૂમમાં. અને અહીંયા ઘનશ્યામ અહીંયા લઈ રહ્યો છે દ્રાક્ષ.
દ્રાક્ષ લઈ અમે દ્રાક્ષ, કાશ્મીરી દ્રાક્ષ, કાશ્મીરી દ્રાક્ષ.
કેમ દ્રાક્ષ બધી એક જ હોય.
30 રૂપિયા વધ્યા ને એટલે.
એમાં એવું છે, 250 ટમેટા લીધા અને 2 લીંબુ લીધા, આ બે થઈને 20 રૂપિયા ને. હવે ખબર નહીં આપણે ભારતમાં કેટલાનું, સોરી ભારત એટલે ભારત જ છે, આપણે કઈ વિદેશમાં નથી આવી ગયા.
ભારત જ શું યાર, હવે પછી ફીર વિદેશી.
હા, શેફિલ્ડ વિદેશ જેવું. આમ ટૂંકમાં બધી પૌરાણિક હોય એવું લાગે છે નહીં? તો ગાઈઝ, અમે હોટેલે પહોંચી ગયા અને મેં તમને જે લીંબુ અને ટમેટા બતાવ્યા હતા એનું અત્યારે કટિંગ થઈને આવી ગયું છે. અમે નથી કર્યા, પરંતુ હોટેલવાળા જ કરી દીધા છે.
ખાય નહીં આપણો હવે.
અને આમાં બધાય આવું બધું છે, મિક્સ કરીને ખાશું. પછી 7, 8, 9 વાગે જમવા જશું, એટલે પેલા ભેળ ખાઈ લઈએ. ભેળ જમ્યા પછી અમે રૂમમાં થોડું એડિટિંગ હતું એ પૂરું કર્યું અને ઘનશ્યામે થોડીક વેબ સિરીઝ જોઈ નાખી અને પછી ડાયરેક્ટ હવે અમે જમવા આવ્યા છીએ. વાગ્યા છે 8:30થી 9 વચ્ચે થયું છે, એટલે હવે હું જમી લઉં અને કાલે અમે નીકળવાના છે ગુલમર્ગ. અને જે મેઇન પાર્ટ છે કાશ્મીર વ્લોગનો એ કાલથી શરૂ થવાનો છે. સો સ્ટે ટ્યુન્ડ. કાશ્મીરના વિડીયો કેવા લાગે છે મને કોમેન્ટમાં કહેજો. બાકી લાઇક કરી દેજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો ચેનલ, કારણ કે ટેક સાથે આવા જ વિડીયો બનતા રહેશે.